સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં નીકળી રથયાત્રા. રાજા રણછોડની એકસો બાવનમી રથયાત્રા ખૂબ ધામધૂમપૂર્વક નીકળી. ભગવાન રાજા રણછોડ બાર સ્વરૂપે થયા બિરાજમાન. ગોપાલલાલજી મહારાજ ચાંદીના રથમાં બિરાજમાન થયા. આશરે નવ કિલોમીટર લાંબી રથયાત્રામાં હજારો ભક્તો જોડાયા. ડાકોર રથયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોઠવાયો. ભજન મંડળીઓ સહિત સેવાકીય સંસ્થાઓ પણ જોડાઈ.
ઉજવાઈ રહ્યો છે. સવારે નવ ને પાંચ મિનિટે આરતી, મળભોગની આરતી થઈ, ઠાકોરજી મહાભોગની સામગ્રી ધરી અને રથનું અધિવાસન કરવામાં આવ્યું. સન્મુખ અધિવાસન કર્યા પછી ઠાકોરજીને પધરાવવામાં આવ્યા. મંદિરની બે કુંજ અને બીજી કુંજોમાં ઠાકોરજીને પરિક્રમા માર્ગની અંદર પરબ પધારવામાં આવ્યા. ત્યાં તેમનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. હવે ડાકોર મંદિરથી નીકળી રથયાત્રા ગૌશાળા, લાલબાગ થઈ રાધાકુંડ જશે. રાધાકુંડથી વખત
રાયજીની રથયાત્રા ડાકોરથી આજે પ્રસ્થાન કરનાર છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લગભગ દસ કિલોમીટર જેટલા રૂટની અંદર આ રથયાત્રા ભ્રમણ કરશે. પોલીસ બંદોબસ્ત જોઈએ તો એક ડીવાયએસપી, બે પોલીસ ઇન્સ્પેક્ટર, પાંચ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને સો પોલીસ કર્મચારીઓ, એસઆરપીના ચોવીસ જવાનો અને સાથોસાથ દોઢસોથી વધુ પોલીસ અને